દોસ્તો, આજે આપણે Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટનો નજારો બતાવીશું અને એવા તમને ફૂલ છોડ પણ બતાવીશું અને તમને અહીંયાથી એવું સારું ગાર્ડન પણ જોવા મળશે. તો ચાલો દોસ્તો, આ 2023માં કેવા ફૂલ છોડને કેવું નવું વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે એ પણ આપણે બતાવીશું. અને દોસ્તો, આપણા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો દોસ્તો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને નોટિફિકેશન બેલ પણ ઓન કરી દેજો. દોસ્તો, વિડીયો પસંદ આવે વિડીયો લાઈક, શેર કરી દેજો. નેક્સ્ટ વિડીયો મળીશું, તો બાય બાય, જય હિન્દ, જય ભારત.